સિંહોની ધરતી ગુજરાતમાં વાઘના પણ વધામણાં. સિંહોની ધરતી કહેવાતા ગુજરાત માટે એક નવી ખુશખબર સામે આવી છે. વડોદરા નજીક આવેલા રત્નમહાલના જંગલોમાં વાઘની હાજરીના સ્પષ્ટ પુરાવા વન વિભાગને મળ્યા છે. જંગલમાં લગાવવામાં આવેલા કેમેરા ટ્રેપમાં એક 4 વર્ષનો વાઘ ટબ બાથ કરતા પોઝમાં કેદ થયો છે, જે સમગ્ર વનતંત્ર માટે ઉમંગનું કારણ બન્યું છે. આ વાઘ છેલ્લા 9 મહિનાથી રત્નમહાલ વિસ્તારમાં રહેતો હોવાના અનેક દાખલા મળ્યા છે. ગુજરાતમાં વાઘોની વસ્તી વધે તે દિશામાં ચલવાઈ રહેલા સંરક્ષણ પ્રયત્નોનું આ મહત્વપૂર્ણ પરિણામ માનવામાં આવે છે. વાઘોની આ ઉપસ્થિતિ રત્નમહાલ જંગલને નવી વિવિધતાની ઓળખ આપતી સાથે રાજ્યની વન સંપત્તિ માટે એક ગૌરવપૂર્ણ ક્ષણ બની છે. RIYAL POWER NEWS.